ગણપતિ ચોથને બસ ગણતરીના દિવસો બાકી છે ત્યારે શહેરીજનો ભગવાન ગણપતિની સ્થાપના માટે તલપાપડ બન્યા છે. ગજાનન મહારાજને ઉમળકાભેર પોતાના ગામમાં લાવી તેમને વિરાજમાન કરાવવા લોકોનો થનગનાટ જોવા મળી રહ્યો છે. ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરને પવિત્ર નગરી કહેવાય છે. અહીંયા પર રાજા રણછોડરાયનું સ્થાપના થયું છે. એક દિવસ પહેલા ગણપતિ ગજાનનની સ્થાપના કરવામાં આવી. ભારતભરમાં ગણપતિ મહોત્સવની ધામધૂમથી જોવા મળી રહ્યું છે. મૂળ મહોત્સવ ઉજવવાની પ્રથા મહારાષ્ટ્રથી શરૂ થઈ. વિઘ્નહર્તા શિવ પાર્વતી પુત્રને ડાકોર ખાતે રાત્રિના સમયે રાતે ગાતે વાતે લવાયા હતા. ડાકોર નગર ખાતે જૂના કુંભારવાડાના ગણપતિની ખૂબ જ મોટી જાહો જલાલી છે. આ ગણપતિને લાલબાગકા રાજાની જેમ હુલામણું નામથી જૂના કુંભારવાડા ચા રાજાનું નામ ઉપનામ અપાયું છે. છેલ્લા 32 વર્ષથી ડાકોરના જૂના કુંભારવાડા ખાતે આ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેની પ્રસિદ્ધિ આખા ઠાસરા તેમજ ખેડા જિલ્લામાં છે. લાલબાગચા રાજાની જેવું જ આ મૂર્તિનું રૂપ ભાવિકોને આંખે ઓળે વળગે તેવું છે.
પુનિતભાઈ, ગણપતિ મહોત્સવ અને જૂના કુંભારવાડામાં ગણપતિ દાદાની સ્થાપના, શું કહેશો?
ગણપતિ દાદાની સ્થાપના માટે એટલું જ કહેવાય કે આ ઉત્સવ લોકમાન્ય તિલકજીએ શરૂ કરેલો અને સમાજને એકત્રિત કરવાનો પ્રયાસ હતો અને એ સમાજને એકત્રિત કરવા માટે જ આ ઉત્સવની ઉજવણી થાય છે. મૂળ ઉત્સવ મહારાષ્ટ્રનો, પણ અત્યારે ગુજરાતમાં પણ આ જ રીતે આ ઉત્સવ રંગે ચંગે ઉજવાય છે અને લોકોના સમાજના ઘણા બધા વ્યક્તિઓ આ ઉત્સવની અંદર જોડાય છે.
વિપુલભાઈ, હાલ જે આ ગણપતિ મહોત્સવ છે અને હાલ ગણપતિ દાદાને અહીં આગમન થઈ રહ્યું છે, શું કહેશો એ બાબતે?
ડાકોર નગરમાં બધા જ થઈને 70 ઉપર ગણપતિના ગણેશો સ્થાપાય છે, પરંતુ આ જગ્યાએ ઘણા વર્ષોથી ગોપાલપુરામાં આ મોટા એક થાય છે, બીજા મંદિરના નાના દરવાજે થાય છે અને આવા ને આવા સુપ્રસંગો થતા રહે અને હિન્દુત્વમાં ભાઈચારો જળવાઈ રહે એવો મારો સંકેત છે.
નિખિલ ભટ્ટ, Divyang News, Dakor, Kheda.